મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. તો આજના challenge વિડીયોમાં એવું રહે કે આ ખાલી પેજ અને આમાં રાજ્યનું નામ લખેલું હોય, બરોબર? તો આ રાજ્યનું નામ કોઈ પાછળ રાખવામાં આવશે અને એક મિત્રને ગમે તે અહીંથી બોલાવવામાં આવશે, બરોબર? હવે જો કોઈ અમે રાજ્યનું સિક્કિમ રાખ્યું, બરોબર? હવે કોઈ બી આવીને હોય સિક્કિમ બોલ્યું તો એને એક પોઈન્ટ બોલી મળશે, બરોબર?
એક પોઈન્ટ મળશે, બરોબર. ચાન્સ બધાના.
અને તમે જેમ પોઈન્ટ મળશે ને એમ તમને બીજા રાખવામાં આવશે, કહેવામાં આવશે નામ.
હા, જે વધારે પોઈન્ટ લઈ જાય, કહેવાનો મતલબ વધારે વાર રાજ્યનું નામ સાચો બોલશે એ વિનર થાય, બરોબર.
જેનો વધારે પોઈન્ટ
તું જીતવાનો સુમિત.
રાજ્ય નામ હોય ને પહેલથી અંદર કહી દીધો કે ચીએ ચીએ રાખે, બરોબર?
અરે રાજ્યનું નામ પહેલથી કહી દીધું હોય કે જે 8 રાજ્યોનું નામ રાખ્યો હોય એ તમને કહી દીધો હોય, બરોબર. એટલે મગજમાં ફીટ રાખજો હોય કે ચિયો આવે તમને ખબર નહીં હોય, અટ્ટામ સટ્ટા મારવાનું હોય.
બરોબર. તો પહેલાં આપણે કોને બોલાવો?
અટકળ પંચો 85, બરોબર. તો પહેલાં મિત્રો આપણે બોલાવી દઈએ સુમિતને, સુમિતને આગળ બોલાવીને બેહાડી દઈએ.
અલે, આ તો પહેલો જ નહીં.
દેખાય ઉપર એક કામ કરી દઈએ, આમ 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 રાખવું પડે પણ આ તો હલ હલ કરે એ વાંધો નહીં.
બરોબર, ઓકે.
ચાલ તો સુમિત યાર હવે વસ્યો ખોલી દે તું, બરોબર. તો એ બધા ખોલ દો વસ્યો, હવે જોવો શું કરે. તો હવે ચિયું રાજ્ય બોલ, ચિયું રાજ્ય બોલ, વસ્યો ખબર બોલો.
બડી લે. ગોવા.
પહેલા જ દોમાં એમ ગોવા વિનર થઈ ગયો.
જે નતો કહેતો.
કશું પણ કરતો પાછી શટડાઉન. લેડો ખોલ દે બધા. પહેલામાં તો જીતી ગયો ભાઈ સુમિત, એક પોઈન્ટ લઈ ગયો. બીજામાં બોલો હેડો.
મધ્યપ્રદેશ.
એટલે એ દેખાય બોલ્યા હતા ને તો ખબર નહીં પડતી યાર.
નહીં દેખાતું.
ઓછું બંધ કરી પાછી યાર, તું તો યાર શું કરી યાર.
તો યાર માઇન્ડ જ
હા યાર, ખોલ દો છે. બે તો ચાન્સમાં જીતી ગયો ભાઈ. લેડો બોલો.
ગુજરાત.
અલે,
એ તને ખબર પડી ગયો?
સાચું કહેજો સુમિત.
નહીં દેખાતું, જો આઈને જોજો.
સાચું બોલ. હું તો હું આવીનું છું.
એ વાત સાચી, આમ તો તને નહીં દેખાતું પણ.
લેડ નહીં નહીં, બરોબર ઊંધો નહીં ફેરા બંધ કરું, ઓછો બંધ કરી દે.
ના ના, હીરો જોતો તો નહીં પણ આમ
માઇન્ડ ગેમ રમા, મારા માઇન્ડ ગેમ રમવી પડશે હવે. મોમાં હરાવવો પડશે.
દિલથી. એ વાત સાચી, દિલથી કરો એ થઈ જાય વાત.
લેડો પછી ખોલ દો, બોલો હેડો.
રાજસ્થાન.
ખોટું, not Rajasthan.
Is Maharashtra.
મેલ બરોબર, મહારાષ્ટ્ર હતું. ચલો ભાઈ, હવે બીજો મિત્ર આવી જાય. બંટો આવી જાય.
સ્ટાર્ટ, આવી જા.
વખો બંધ કરો હોય નહીં તાજી મારો તે બંધ કરો. ઈમ ના, ઈમ ના, એ ખોટી વસ્તુ. ન્યાચો નમી જાય બસ. એ તે બંધ કરો. તું તો સુમિત ખુલ્લી રાખ, વધો નહીં, તું તો જીતેલો જ છે. લેડો બંટા, બોલો.
મધ્યપ્રદેશ.
જતા રહો મધ્યપ્રદેશ. યા આપણું ગુજરાત, આપણી ગુજરાતની ધરતી યાર ભૂલી ગયો. લેડો ના થાય થાય વધો નહીં. લેડો કાળું થઈ જા, બે જા. ઓખો બંધ કરી નેચો નમી જા. લેડ બોલ.
પંજાબ.
ખોટું, એનું એ ગુજરાત હતું.
ડાયરેક્ટ બંધો વિચારે વગર.
પંજાબ ગુજરાત જ હતું મિત્રો. લેડ હવે પેમ આવી જાઓ, નેચા નમી જાઓ. બીજું કોઈ ઓછું ખોલવું ના જુઓ. રેડી, બોલો.
સિક્કિમ.
Not Sikkim તો મહારાષ્ટ્ર, મુંબઈ. લેડો હવે કાળો આવી ગયા. ઓખો બંધ કર દો. ઓમ ઓમ. હા, બોલો હેડો.
જમ્મુ કાશ્મીર.
હા, ગુજરાત આવી જાઓ.
બંધ કર દો. ઈશ બોલો, ઈશ બોલો, હવે બોલો.
ગુજરાત.
અરે આ સમજી ગયો. બંધ કર દો. એક ચાન્સ લઈ ગયો ભાઈ.
એ આપણો ઓળખી ગયા.
છેલ્લે આવે ને એટલે અભી મજા આએગા પેલું. રેડી લડો, બોલો.
મહારાષ્ટ્ર.
નોટ મહારાષ્ટ્ર, ઠીક છે.
હું એ જ વિચાર પાડો.
ઓય માય વળી ઓય my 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 my.
એને અંદાજો તો સારો માર્યો, કેમ કે આપણે પેલું મહારાષ્ટ્ર ઘાટી હતું ખબર, આ તું ફરી સ્ટેપલર મારી એટલે એને લાગ્યું મહારાષ્ટ્ર લગાય.
વાહ, આવી ગયો, આવી ગયો. ના થાય એવું તમારે કહેવાથી થતું હતું, હું જોતું હતું યાર. તો ભાઈ તમે જે વિચારો એ થઈ જાય. બંધ કરી. મિત્રો, આજના ચેલેન્જના વિનારી આપણે સુમિતભાઈ બોલાવી દઈએ. ઈનો માલ દઈએ. ગુજરાત કે ચો આચો પડે તો?
ગુજરાત પેલો ગોવા, પછી ભૂલી.
હા, ગુજરાતના મધ્યપ્રદેશ ત્રણ આચો પડ્યો તો સારું કહેવાય. લો 50 રૂપિયા ઇનામ કેતનભાઈને ઇનામ આલો યાર. હું હાલ લે યાર, હારી ગઈ યાર.
કેવું તારો બી.
હા, કોઈ નહીં.
કરે તો કરે કે જાય તો જાય.
આ પેલો બતાવે આવા આવી પૈસા આયા આવા.
તાયા તો બજાવ. લાઈ દેજી તો હોય.
હા.
અત્યારે જીત્યો યાર.
અમે જ ગલે હારી ગઈ.
બંધ
જવું કે એ.
મિત્રો, આજનો challenge video તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.